ડભોઈ બાર એસોસિએશનની મળેલી પ્રમુખ મિટિંગમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ મિટિંગમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ હેઠળની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમજ ગુજરાત રાજ્યમાં રાજપીપળા કોર્ટમાં જામીન અરજીના કામે વકીલોને કોર્ટમાં જતા રોકવામાં આવ્યા હતા. જામીન અરજી કામે ચૈતરભાઈ વસાવા માટે તેઓના વકીલ ગોપાલભાઈ ઇટાલિયા રાજપીપળા કોર્ટના સંકુલની બહાર પહોંચતા પોલીસે તેમને કોર્ટમાં જતા રોક્યા હતા. ત્યારબાદ અન્ય વકીલોના વિડીયો જોતા પ્રથમ દ્રષ્ટિએ કોર્ટ કમ્પાઉન્ડમાં એડવોકેટ પર થતા હુમલાને ડભોઈ બાર એસોસિએશને સખત શબ્દોમાં વખોડી કાઢ્યો છે. તેમજ ગુજરાતમાં એડવોકેટને થતી મુશ્કેલી તેમજ એડવોકેટના રક્ષણ માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવવો ખૂબ જ જરૂરી છે, જે ડભોઈ બાર એસોસિએશનની મિટિંગમાં ઠરાવ કરવામાં આવ્યો હતો. પ્રમુખ આરીફભાઈ મકરાણી, ઉપપ્રમુખ સોહન વ્યાસ, મંત્રી તરીકે નિલેશભાઈ બારોટ, સિનિયર વકીલ કનુભાઈ ભાવસાર, ડીઆર શાહ સહિત મોટી સંખ્યામાં વકીલો હાજર રહ્યા હતા.
મંત્રીનો વાંધો સિક્કો વાંધો નહીં. અને કાચો વિડીયો બી મને મોકલી આપજો, એટલે આપણા માણસો ખુશ થઈ જાય. થોડા દિવસ પહેલાં રાજપીપળા કોર્ટમાં, નર્મદા કોર્ટમાં ચૈતરભાઈ વસાવાની એક જામીન અરજીના કામે ગોપાલભાઈ ઇટાલિયાને રોકવામાં આવેલા અને તેમની સાથે કેટલાક ભરૂચના એડવોકેટશ્રીઓને રોકવામાં આવેલા. તે બાબતના ઘણા બધા વિડીયો પણ વાયરલ થયેલા. તે વિડીયો પરથી સ્પષ્ટપણે એવું જણાઈ આવતું હતું કે ખરેખર વકીલોને કોર્ટ સંકુલમાં જતા રોકવામાં આવેલા છે. આ વકીલોને કોર્ટ સંકુલમાં જવા માટે રોકવામાં આવતા હોય, જેથી ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે આ ઘટનાને હું સખત શબ્દોમાં વખોડી નાખું છું, કારણ કે વકીલને કદી પણ કોર્ટમાં જતા ન રોકી શકાય. તે ન્યાય માટે કોઈ પણ વ્યક્તિ માટે તે જઈ શકે છે. તેની અંદર કોઈ પાર્ટી કે પક્ષની વાત ના હોય. ચૈતરભાઈ વસાવા તે ભારતના નાગરિક છે, તેમ માનીને એક સામાન્ય વ્યક્તિને પણ, કોઈ પણ વ્યક્તિ હોય તો તે વકીલનો સહારો લીધા સિવાય તેનો બચાવ ન કરી શકાય. ભારતનું કોન્સ્ટિટ્યુશન બંધારણ એવું છે કે કસાબને પણ વકીલ રોકવાના અધિકારો આપેલા અને એ ભારત સરકારની લોકશાહી છે અને લોકશાહીમાં આપણે જીવનારા અને માનનારા વ્યક્તિઓ છે. હવે પછી જો આવી ઘટના જો ગુજરાતમાં વકીલોને રોકવામાં આવશે કોર્ટમાં જતા, તો સમગ્ર ગુજરાતમાં વકીલોના આંદોલનો શરૂ કરવામાં આવશે. જેથી હું ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે આજે આ રાજપીપળાની ઘટનાને સખત શબ્દોમાં વખોડી નાખું છું.